હાય રે આજે ભવાની માતા રે મારા માવડી રે.
આજે ભવાની માતા રે મારી માવડી રે.
આજે ભવાની માતા રે મારા માવડી રે.
આજે ભવાની માતા રે મારી માવડી રે.
વંદન કરો વારંવાર, વંદન કરો વારંવાર, આજે ભવાની માતા રે મારા માવડી રે.
વંદન કરું વારંવાર, વંદન કરું વારંવાર, આજે ભવાની માતા રે મારી માવડી રે.
આજે કેડે કટાર અંગે જામા પહેર્યા રે.
આજે કેડે કટાર અંગે જામા પહેર્યા રે.
હાથમાં સિરોહી તલવાર, આજે કેડે કટાર અંગે જામા પહેર્યા રે.
હાથમાં સિરોહી તલવાર, હાથમાં સિરોહી તલવાર, આજે કેડે કટારી અંગે જામા પહેર્યા રે.
આજે ગઢના ગુંદરે મુરલા ટહુકા કરે.
આજે ગઢના ગુંદરે મોરલા ટહુકા કરે.
કોયલ કરે તો કિલોલ, કોયલ કરે તો કિલોલ, આજે ગઢના ગુંદરે મુરલા ટહુકા કરે.
કોયલ કરે તો કિલોલ, કોયલ કરે તો કિલોલ, આજે ગઢના ગુંદરે મોરલા ટહુકા કરે.
આજે ગુણ કેવું કયા ગઢનો રાજવી
રે. આજે ગુણ કેવું કયા ગઢનો રાજવી રે.
આજે ગઢ પિંગલ ગઢનો રાજવી
રે. આજે ગઢ રે પિંગલ ગઢનો રાજવી રે.
પઢિયાર હોયા મેરા નામ, પઢિયાર હોયા મેરા નામ, આજે ગઢ રે પિંગલ ગઢનો રાજવી
રે. પઢિયાર હોય મેરા નામ, પઢિયાર હોય મેરા નામ, આજે ગઢ રે પિંગલ ગઢનો રાજવી રે.
આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે.
આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે.
સુના પિંગલગઢના રાજ, સુના પઢિયારના દરબાર, આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે.
સુના પિંગલગઢના રાજ, સુના પઢિયારના રાજ, આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે.
આજે રાજા બોલાવે પ્રધાન આવજો
રે. આજે કોયલ રાજાએ સંતન મોકલ્યા રે.
આજે પઢિયાર રાજાએ સંતન મોકલ્યા રે.
આજે રાજન બોલાવે પ્રધાન આવશે રે.
આજે રાજા બોલાવે પ્રધાન આવશે રે.
આવશે રાજા રે દરબાર, આવશે મંડપની મોર, રાજન બોલાવે પ્રધાન આવશે રે.
આવશે રાજના દરબાર, આવશે પિંગલગઢની મોર, રાજા બોલાવે પ્રધાન આવી ગયા.
આજે રાજા બોલાવે પ્રધાન આવી ગયા.
અરે આજે રાજાને બોલાયા પ્રધાન આવી ગયા.
આજે પરધન આવીને રાયને નમન કરે.
આજે પરધન આવીને રાયને નમન કરે.
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, પરધન આવીને રાયને નમન કરે.
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, આજે પ્રધાન આવીને રાયને નમન કરે.
અરે કે મહારાજાને પ્રણામ છે.
અરે કે વાલા પ્રધાનને પણ પ્રણામ છે.
રાતના 12 વાગે મને બોલાવવાનું કારણ?
અરે કે પ્રધાનજી, આપની રાજસભા ભરાઈ ચૂકી છે, રાજ ડાયરો ચાલુ થઈ ચૂક્યો છે, તો તમે હજી સુધી કેમ દેખાતા નહોતા?
અરે મહારાજા, હું રાજ વ્યવસ્થામાં જ હતો.
અરે પ્રધાનજી, એ બધું છોડો, આપણું રાજ કેવું ચાલે છે?
અરે કે આપણું રાજ એવું સરસ અને સુંદર ચાલે છે કે એક સરોવરની અંદર વાઘ અને બકરી સાથે પાણી પી રહ્યા છે અને આપણી સભા રાજ દરબારની અંદર ચાલુ થઈ ચૂકી છે અને આપણા સૈનિકો બી આપણા કિલ્લાની અંદર હાજર છે.
અરે શું વાત કરો છો, આટલું સારું અને સુંદર આપણું રાજ ચાલે છે?
જરૂર મહારાજા.
ભલે, રાજમાં આજે બિરાજમાન થાવ.
જરૂર.
અરે ચાલે ચાલે થાકે ગયો, વરરાજા તો નહીં મળ્યા.
અરે ચાલે ચાલે થાકે ગયો, વરરાજા તો નહીં મળ્યા.
પેલો મારે નજરે નાયો, વરરાજા તો નહીં મળ્યા.
પેલો મારી નજરે નાયો, વરરાજા તો નહીં મળ્યા.
ઓહો, કે આખો દેશ, આખો પરદેશ બધે ફર્યો, પણ મને કાંઈ રજવાડિયું ગમ્યું નહીં અને કાંઈ મૂર્તિયો પણ ગમ્યો નહીં. મૂર્તિયો સારો હોય તો રજવાડિયામાં ઠેકાણું ના હોય, રજવાડિયું સારું હોય તો મૂર્તિયામાં ઠેકાણું ના હોય. હવે મારે કાંઈ જવાનો, આખો દેશ બધે ફર્યો અને હું કયા વિસ્તારમાં આવ્યો એ પણ મને ખ્યાલ આવતો નથી. માટે હવે પિંગલગઢ એટલું બાકી રહી ગયું છે, માટે પિંગલગઢ જવું છે, પણ કયે રસ્તે જવું એ પણ મને ખ્યાલ આવતો નથી. અરે પણ પિંગલગઢ તો મારા અજમેર રાજાએ મને ના કહી હતી કે દેશ જજો, પરદેશ જજો, પણ પિંગલગઢમાં જતા નહીં. પણ હવે મારે શું કરવું? માટે પિંગલગઢ જ જવાનો છું. લાવ એકબીજાને પૂછી દેખું, આ કયો રસ્તો છે, પિંગલગઢ જવું છે. એ બચ્ચો, શું છે? નહીં બોલાતું?
ખબર.
ઓ કાકા, ઓ હું કરી જા હું આ જો.
મારા પિંગલગઢમાં જવાનું છે, ત્યાં જવાશે?
હા, હોય થી ને એમ જો આમાં આમાં.
ચીપા
હા, એમ થી ને એમ પેલા ભેજ ભેજ તો ગોર આવી જાય એમ તરત.
ઓયથી ને એમ
હવ અણપા અણપા કાકા, એ તો કાળી હા ઘેર હોય.
ઓય એમ નહીં.
હા, હોય તો
ભલે આવું કેવું હશે? ઉધી કુલડિયા દીવા બળે? અમારા રાજમાં તો આવું ના હોય.
તમારા રાજમાં આવું નહીં હોય, પણ હોય તો ઉધે ઉધે ગુનડી બળે બધું.
આ તો કોઈ રાજ દરબાર જેવું લાગે છે, માટે પૂછી તો દેખું. એ બાકા, એ ભાઈ, તું કોણ હે?
આ તમને ભાઈ દેખાય છે?
અલે ભાઈ, હું તો રસ્તે પડ્યો જાઉં છું એટલે પૂછું છું, મારે પિંગલગઢ જવું છે.
તા બાય બાય એમ કેતા ને.
ના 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 ના,
શું થયું? બોલો બોલો.
મારે યાર થોડાક જવાનું છે, ત્યાં રસ્તો જશે
આ તો ના જાય અહીંથી આગળ, ના જાય.
ના જાય તો આ બાજુ થઈને જવાશે?
આ બાજુ પેલા કોતેડા બાજુ હોય.
ના યાર, અહીં સીધે રસ્તે જવાનું છે મારે તો.
ના ના, નહીં જવા મળે.
અલ્યા યાર,
અરે આ તો પિંગલગઢ નું રાજ છે.
શું છે?
ચાલો જા,
ઓ બાપરે, આ પિંગલગઢ આવી ગયું.
પિંગલગઢ આવી ગયું.
હા યાર, મારે હા ને.
તમે કોણ છો?
ઓલે ભાઈ, ઉભા રહો.
અરે ક્યાંથી આવો છો?
ઉપર મારા ભાઈ. એ બાકા, શાંતિ રહો, બ્રાહ્મણ છું માં.
અરે બ્રાહ્મણ હોય કે ગમે તે હોય, આ પિંગલગઢ નું રાજ છે અને પિંગલગઢ પઢીયાર નું રાજ છે.
ઓ બાપ, મહારાજને ના બી અડો યાર. મારે યાર પિંગલગઢ જવાનું છે એટલે તને પૂછું છું ભાઈ.
અરે આ તો હું પ્રધાન છું, પણ મારો રાજાજી આવશે ને તો તારું ઘરથી મસ્તક જુદું કરી નાખશે. અહીંથી ચાલો જા, તારો જીવ વાળો હોય તો.
ઓહ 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 ઓહ, કાપી નાખશે.
અરે કાપી નાખશે અને તારા સાત ટુકડા કરી નાખશે અને સમુદ્રની અંદર ફેંકી દેજે અને મચ્છી મગર ખાઈ જશે.
હલો, પૂછ્યા કોક આવ્યો છે તે તારા રાજાને પૂછ્યા કોક માણસ આવ્યો છે તે અંદર દાખલ
અરે હું પૂછી લઈશ, પણ પેલા પ્રધાન ચુકાદો કરશે.
એવું?
હા, હું જરૂર મારા મહારાજાને પૂછી જોઉં છું.
હા, પૂછી દેખો.
અરે મહારાજા,
હા પ્રધાનજી.
અરે બહાર કોઈ બ્રાહ્મણ જોશી જેવો લાગે છે અને રાજ દરબારની અંદર આવું છે એમ કે છે.
અરે કે કોઈ રાજના હોય તો અંદર આવવા દો, અને રખડતા હોય તો ચપટી દાન આપી અને ત્યાંથી જ પાછા ખદેડી મૂકો.
જરૂર.
અરે કે તમે રાજ દરબાર ના છો કે કોઈ રખડતા પકડતા છો?
અલ્યા હું તો દાદો છું.
અરે દાદા હોય કે ગમે તો હોય,
હે
પણ ખરેખર તમે રાજ દરબાર ના જોશી મહારાજ છો ને?
અલ્યા યાર, રાજ દરબાર નો જ ગોર દાદો છું.
રાજ દરબાર ના છો એમ કે રખડતા પકડતા હોય ને તો આ કોતર નો રસ્તો પકડી લો સીધે સીધો, તમારો જીવ વાલો હોય તો.
હા, રાજ દરબાર. ના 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 ના, હું રખડતો પકડતો નથી ભાઈ.
આ ચશ્માનો એક ડોળો તો ઓછો દેખાય છે. અરે મહારાજા, આ તો રાજ દરબારના ગોરદેવ છે.
અરે તો અંદર આવવા દો તેમને.
અલ્યા આવું આવું પણ બીક લાગે મને, પણ કશું કરવું પડે કે
આવી જાઓ મહારાજ, આવી જાઓ. રજા મળી ગઈ તમને. હા, એ તો તમને જે ફાવે એ કરી લેજો.
એવું એવું
હા, એ તો આડું પડી જવું પડે.
એવું હું બાપ બાપ
હા, ધૂળ બી ચાટવી પડશે, ધૂળ ચાટવી પડશે.
ધૂળ ચાટવી પડશે. અલ્યા યાર,
આવો મહારાજા બોલાવે, આવો.
અરે હાથે ગોરા દેવા ભેને રાયને ના માનો,
અરે હે આજે ગોરો દેવીને રહીને નમન કરે,
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, આજે ગોરા દેવા ભેને રાયને ના માનો.
કરે હે નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, ગોરો દેવીને રહીને નમન કરે.
હો રાજાજીને નમસ્કાર છે.
અરે કેવાલા ગોર મહારાજને પ્રણામ છે.
હો બાપજી મારા, હું પોકરણગઢથી અજમેર રાજાની કુંવરીનું બેન સગુણાનું માગું લઈને આવ્યો છું.
અરે જોશી, અત્યારે તું બ્રાહ્મણ ના હોત તો તારા 10 મસ્તક અલગ હોત.
હો બાપજી, હો બાપજી, એ ગમે તે થાય પણ હું માગું જ ચલાવવા માટે આવ્યો છું.
અરે તને ખબર નથી, રાજા પઢીયાર અને રાજા અજમલને 20-20 વર્ષના વેરના બીજ રોપેલા છે, તો તું કેવી રીતે અંદર આવી ગયો?
કે બાપજી મારા, કે મારા ટીપણાની અંદર એવું જોવામાં આવે છે કે વિવાહો અને સગાઈ કર્યા પછી મેર ઝેર મટી જશે પરિવારની અંદર.
એ બધું થતું હોય બીજા રાજમાં, આ પઢીયાર છે આવું કદાપી ના હોય. અરે જો તમને તમારો જીવ વાલો હોય તો આવ્યા એ રસ્તેથી હાલે જાઓ.
કે તમે આટલું કરો મારું માગું ના શીખવાડો તો હું તમારા ચોકની અંદર આપઘાત કરીશ.
અરે કદી પણ રીત નહીં સ્વીકારીએ, ભલે આત્મહત્યા કરી લો તો તમને જમીનની અંદર ભંડારી દઈશું.
અરે જોશી, चीते की चाल, चीते की चाल और नजर बाज की नजर और राजा पटियार की तलवार के भी कभी भरोसा नहीं किया जाता है। जो तेरी जान तेरे को प्यारी है तो जिस रास्ते से आया वो रास्ते वापस लौट जा।
નહીં જાઓ, માટે હું માગું ચલાવીને જ જવાનો છું, ન કે તમારા ચોકની અંદર આપઘાત કરીશ.
અરે ગોવર્ધનજી, જો આ બ્રાહ્મણ આપણા રાજ્યની અંદર હત્યા કરશે તો આપણને બ્રાહ્મણની હત્યા લાગશે.
એ મહારાજા
માટે હાલ ને હાલ કુંવરને બોલાવો અને પૂછી દેખો.
જરૂર. અરે આજે પર હરહન બોલાવે કુંવર આવો જોર
આજે પરદાન બોલાવે કુંવર આવજે.
રે આવજો રાજાને દરબાર, પરદાન બોલાવે કુંવર આવજો રે. અરે વાહ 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 વાહ!
ઓ પ્રધાનજી, આ કુંવર
આ કુંવર છે.
પટિયાર રાજાનું.
પટિયાર રાજાનો જ કુંવર છે ને, તમને શું લાગે છે?
ચાલો, હા, કમ્પ્લીટ છે, બરાબર છે, બરાબર છે.
બરાબર છે.
હા, તો એ કન્યા પણ એવી જ છે.
અરે રાજા કેવા છે તો પ્રજા એમનો દીકરો બી કેવો છે.
હા, એમનો કુંવર એવો જ હોય ને. હા હા, બરાબર.
અરે કુંવર પ્રતાપસિંહ, આ પોકરણગઢથી સગપણનું શ્રીફળ આવી છે તો તમે સ્વીકારશો કે કેમ?
ઓ પિતાજી, આ સગપણ મને મંજૂર જ નથી.
કદાપી મંજૂર નથી.
અરે શું વાત કરો છો? પટિયાલના ખૂનની આટલી ખુમારી છે?
અરે જરૂર.
તારી જનતા ઉપર પણ મને લલકાર છે કે કેવો પુત્ર છે, પુત્રનો જન્મ આપ્યો છે. અરે કે ગોર મહારાજ, હવે તમે ત્યાંથી ચાલ્યા જાઓ.
ચાલે જાઓ, પિંગલગઢ છોડી દો,
અરે યાર, ના, પિંગલગઢ ના છોડાય યાર.
છોડી જવું પડશે, અમારો કુંવર ના પાડે છે.
તમારો કુંવર સ્વીકારી છે.
અરે કુંવર એવું કહેવા માંગે છે કે જો પિતાશ્રી અને રાજા અજમેરને 20-20 વર્ષના વેરના બીજ રોપેલા હોય તો હું કેવી રીતે લગ્ન કરી શકું એમ?
ઓ તમારા ટીપણાની અંદર પણ જોવામાં આવે છે, સગાઈ પકડ્યા પછી વેર ઝેર મટી જશે.
અરે કુંવર પ્રતાપસિંહ, તમે મારી વાત ધ્યાનથી સાંભળો. અરે તમે અત્યારે લગ્નનું સ્વીકારી લો અને તેની અજમલની દીકરી સગુણા સાથે આપણે એવી રીતે વર્તન કરીશું કે રાજા અજમેરનું આપણે યુદ્ધ રણનું હતું પણ એની દીકરી સાથે વાળી લેશું.
ઓ પિતાજી, તમે કહો છો.
અરે કે ગૌર મહારાજ, હવે કુંવર સ્વીકારવા તૈયાર છે. સોનાનું ટકો અને શ્રીફળ જલાવી દો.
ચલાવી દો.
હવે મને દક્ષિણા આપો, હું મારે રસ્તે ચાલ્યો જાઉં.
અરે કે ગૌર મહારાજ, તમને દક્ષિણા તો મળી જશે અને એ પણ ડબલ. અરે તમે આવ્યા છો તો કુંવરનું લગ્ન પણ જોતા જાઓ ને.
ના ના ના, એ ના બને ભાઈ મારે.
અરે કેમ ના બને?
ઓ કે તમારા પિંગલગઢની અંદર ઘણા મહારાજ પડેલા છે, માટે એ મને કોઈક દિવસ ટોકે, માટે હું પોકરણગઢનો ગોર મહારાજ છું, માટે મારથી ના જોવાય.
અરે અરે એવું કદાપી ના બને. અને મારે તેમને અત્યારે રાત્રે ક્યાં ઢૂંઢવા જવા? તમે રોકીને આવેલા છો તો જોતા જાઓ ને.
હા, પણ ડબલ દક્ષિણા થશે.
અરે ડબલ મળી જશે.
મળી જશે ને?
ડબલ દક્ષિણા આપી દેશું.
હા. આજે બગલમાંથી કાઢા ગોરદેવ તે પાણું
રે આજે બગલમાંથી કાઢે જોશી ટીપણું રે.
જોવે કુંવરના લગન જો લગનિયો મોરા આજે બગલ માથે કાઢા જોશે તે પણો રે.
જોવે કુંવર ના લગન, જોવે લગન, બગલમાંથી કાળે જોશી ટીપણું રે.
આજે પેલો રે પણો રે ગોરદે ફેરવે રે.
આજે પેલો રે પોલું રે ગોરદે ફેરવે રે.
આજે પેલા રે પોના તો કાળા બેસ્યું રે.
આજે પેલે રે પોલે તો કાળા બેસ્યું રે.
આજે બીજું રે પોનું રે જોશી ફેરવે રે.
આજે બીજા રે પોલો રે જોશી ફેરવે રે.
આજે બીજા રે પોના તો વેસુર બેસ્યો રે.
આજે બીજા રે પોલે તો વિજુડ બેસ્યો રે.
નાયો કુંવર ના લગન, નાયો લગનિયો મોર, આજે બીજો રે પોનું રે ગોરદે ફેરવે રે.
આજે તો મારું રે ગોરનો તે પણ રે.
આજે સીતને પડો રે મારો ટેપણો રે.
તોડું જને તાર તીજને તોડું રે ગોરનો તે પણ રે.
સીત તોડો જનતા, સીતને તોડો જનતા, સીત ખાડો મારો ટેપણો રે. આજે ત્રીજું રે પોનું રે જોશી ફેરવે રે.
આજે ત્રીજું રે પોલે રે જોશી ફેરવે રે.
આજે ત્રીજા રે પોને તો લાભ બેસ્યું રે.
આજે ત્રીજે રે પોલે તો લાભ બેસ્યો રે.
આયો કુંવર ના લગન, આયો લગનિયો મોર, આજે ત્રીજા રે પોને તો લાભ બેસ્યું રે.
આયા કુંવર ના લગન, આયા લગનિયા મોરા, ત્રીજે રે બોલે તો લાભ બેસ્યો રે.
આયો ચૌદસ ના રવિવાર, આયો ચૌદસ ના રવિવાર, આજે ત્રીજો રે પોનું રે બરદે ફેરવે.
આયા ચૌદસ ને રવિવાર, આયા ચૌદસ ને રવિવાર, ત્રીજો રે બોલું રે જોશી ફેરવે રે.
ઓ પ્રધાનજી, આજ ને આજ અત્યારે લાભ ચોકડીયું બેઠું છે, રવિવાર અને ચૌદસ આવે છે.
બોલો મહારાજ. અરે આ ચમત્કારને લીધે તો મેળવી તો કરી નાખ્યું ને.
ના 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 ના, દેખો, આ ચૌદસ ને રવિવાર એવો ચમત્કાર નથી.
ડબલ દક્ષિણા લેવાની છે. આ પંચાંગ અમને નથી જોતા આવડતું એટલે જ બ્રાહ્મણ રાખવામાં આવે.
હા, એટલે
અમને જોતા આવડતું હોય તો બ્રાહ્મણ ના રાખીએ અમે.
તમારા બાવજીને કહો આજ ને આજ લગ્ન આવે છે.
અરે જોશી, આજનો ટુકડું લગન તો કેવી રીતે હોય?
અલ્યા ભાઈ, કેમ મારું ટીપણું બોલે છે ને?
આજે આજે તો હોય.
અરે તમે અત્યારે પોકરણગઢ વિદાય કરો અને સાથે સાથે રાજા પટિયારની કંકોત્રી પણ લેતા જાઓ. અને ખાસ એક સંદેશ કે જ્યારે પટિયારની જાન આવશે ત્યારે અજમેરને કહેજો કે તલવારના તોરણ અને બંદૂકના મોઢવા રોપાઈ તૈયાર રહે અને કોઈ પણ પટિયારની સ્વાગતમાં કમી રહી તો તમારી તો ખેર નથી.
ઓ, એટલું બધું લાભ લશ્કર આવશે?
અરે, પિંગલગઢના પટિયારો આવશે ત્યારે કઈ અલગ જ હશે.
અલગ આવશે? હા.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
ગોર મહારાજને દક્ષિણા આપી અને વિદાય કરો.
જરૂર. લો આ દક્ષિણા ગોર મહારાજ.